નમસ્કાર.
નમસ્કાર.
તો નમસ્કાર ખેડૂત મિત્રો, આજે કહેવાય ને કે જે અત્યારે ગિલોડીની સિઝન ચાલી રહી છે, તેવા એક પ્રગતિશીલ ખેડૂત છે, એમને ગલોડીની અંદર એક જબરજસ્ત રિઝલ્ટ મળ્યું છે. તો વિડીયોમાં પહેલી વાર આવ્યા હોય તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો પહેલાંમાં પહેલું જે ગલોડી કહેવાય, એટલે કે ટિંડોરાની વાડી કહેવાય, એમાં તમને હું રિઝલ્ટ બતાવી દઈશ મિત્રો. જો ગલોડાની ક્વોલિટી અને એની લંબાઈ જુઓ, એક નંબરની છે. પાંદડે પાંદડે ગલોડા થઈ ગયા છે. જુઓ, એક નંબરનું રિઝલ્ટ મળ્યું છે ખેડૂત મિત્રને. જો એક નહીં, તમારે આ જો દરેક જગ્યાએ જોઈ લો છે, એક નંબરનું રિઝલ્ટ જુઓ. મસ્ત વાડી થઈ ગઈ છે હવે પાછી દરેક જગ્યાએ જબરજસ્ત. જુઓ, છે એક નંબરના ગીલોડા છે. જુઓ, પેલા કહેવાય ને કે વાડી પૂરેપૂરી વાડી એકદમ સુકાઈ ગયેલી હતી એમ, બરાબર છે. દરેક જગ્યાએ જુઓ, ગિલોડાનો જબરજસ્ત લાગ થઈ ગયો છે, બરાબર. તમને દરેક વાડી બતાવ, જુઓ છે એની ગ્રીનરી, વિકાસ, એની ફૂટ, એની લીલમ અને ક્વોલિટીનું જુઓ, શાઇનિંગ ગ્રીનરી એકદમ ચમકદાર છે. જુઓ, એકદમ ગ્રીનરી, એકદમ ગલોડા સીધા વાંકા નથી થતા. જુઓ તમે, છે દરેક જગ્યાએ ગિલોડાનો જબરજસ્ત લાગ, એક નંબરની ક્વોલિટી છે. જુઓ, ગલોડા સીધા થાય છે, વાંકા વળતા નથી. જુઓ, એક નંબરની ક્વોલિટી છે. તો અત્યારે ગિલોડાની જબરજસ્ત સિઝન ચાલી રહી છે. જો તમારે પણ આવી તકલીફો હોય, જુઓ ગિલોડાનો કેટલો જબરજસ્ત લાગ લાગી ગયો છે મિત્રો. એકદમ પેલી સિરીઝો લાગી હોય ને એ રીતનું રિઝલ્ટ છે. જુઓ, દરેક જગ્યાએ જબરજસ્ત રિઝલ્ટ મળ્યું છે ખેડૂત મિત્રને, બરાબર છે. આ કહેવાય ને કે આ વાડી ખેડી જ નાખવાની હતી, તો પૂરી વાડી બતાવી દઉં. જુઓ, એની ગ્રીનરી, વિકાસ, એનો લીલમ, નવી નવી ફૂટ, નવી નવી શાખાઓ તમે જોઈ શકો છો. ઓકે, તો આપણે ખેડૂત મિત્ર સાથે ચર્ચા કરીશું. નમસ્કાર, શું નામ આખું તમારું?
નમસ્કાર. ઠાકોર દિનેશભાઈ સનાભાઈ,
ઠાકોર દિનેશભાઈ સનાભાઈ. અને ગામ કયું લાગે?
ઓકલાવ.
ઓકલાવ એમનું ગામ લાગે ને તાલુકો?
ઓકલાવ.
આકલાવ. ઓકે, અને આ કેટલા વીઘામાં તમે ગિલોડીની વાડી બનાવેલી છે?
આ 1.5 વીઘા.
1.5 વીઘામાં એમને વાડી બનાવેલી છે, બરાબર.
દોઢમાં એવું ઓછું આમ 30,000 જેવું.
ઓકે, અને કહેવાય ને કે આ ગલોડીની વાડીમાં તમારે તકલીફ શું આવી ગયેલી?
આ આખું મોડું હુકાઈ જ ગયું હતું બધું, શિયાળા બધું.
આખું મોડું સુકાઈ ગયેલું,
હા, બધું હુકાઈ જ ગયું, કઈ ફોન લીલું હતું જ નહીં.
એકેય પણ લીલું નહોતું, બરાબર છે.
ના ના,
મતલબમાં વાડી ખલાસ થઈ ગયેલી.
ખલાસ છે.
આમ કેવું કાઢી નાખવાની કન્ડિશન હતી?
કાઢી જ નાખવા પડતા હતા, પણ પછી રેવા દીધું, કયું કરવાનું નહીં તો હું ચાલ રે 15-20 દાડા, પણ દવા ફરી રાજુભાઈ આલી, એ દવાએ ફરી ફેર પડી ગયો.
બરાબર. હમ હમ
અત્યારે બધા 6 થી 7 જબલા ચાલુ થઈ ગયા.
બરાબર. એવું ને? અત્યારે શું ભાવ ચાલે?
અત્યારે તો 700-800 રૂપિયા કંઈક ભાવ છે.
બરાબર. મતલબ કહેવાય કે જે વાડી ખેડી નાખવાની હતી, ખલાસ થઈ ગઈ હતી, બરાબર?
હો.
તો કહેવાય કે કેટલા છંટકાવ કર્યા આપણી દવાના?
એ બે વાર કર્યા.
બે વાર છંટકાવ કર્યા છે, બરાબર છે?
હો.
હવે બે વાર છંટકાવ કર્યા પછી તમને આ વાડીમાં શું ફાયદાઓ થયા?
વાયરામાં તો આ દેખાતું જ નહીં, આ ગલોડી આખી લીલી સમ થઈ ગઈ, ગલોડા મલા લોબા બધું. અત્યારે 5 થી 6 જબલા મલા છે.
બરાબર છે. 5થી 6 જબલાનું કેટલાનું બિલ આવે તમારે?
અત્યારે 3300-3500 નું બિલ આવે છે.
3300-3500નું બિલ આવે છે.
ચોથે પાંચમે દાડા આવી જાય.
ચોથે પાંચમે દિવસ વિની કરો છો, બરાબર?
હા.
તો આટલું જબરજસ્ત રિઝલ્ટ મળ્યું છે. જુઓ તમે, એક નંબરનું રિઝલ્ટ મળ્યું છે. થોડુંક બતાવી દઉં આગળ પણ તમને, જુઓ, બરાબર છે? આકલાવની વાડી છે, તમે જોઈ શકો છો કેટલો બધો ગિલોડાનો જબરજસ્ત અને લંબાઈમાં પણ વધારો થયો છે.
કરવાનું પડી ગયું, ગલોડી મજા નહીં આવે છે.
જો,
પણ આ તો ભાઈ ત્યાં દવા આલી ને દવા નથી છાંટી, એટલે કહ્યું કે દવા છાંટ, ત્યાં પછી દવા છાંટી હતી.
બરાબર, આવી જજો અહીં. બરાબર. મતલબમાં કહેવાય કે ગિલોડાની લંબાઈમાં પણ વધારો થયો, બરાબર છે?
હા, લંબાઈમાં પણ વધારે. હા
વાડી પૂરેપૂરી ખલાસ થઈ ગઈ હતી,
હા, ખલાસ છે મુદ્દે દે, ફૂંકાઈ જ ગયું હતું બધું.
હુકાઈ જ ગયેલું બધું, બરાબર?
હા
બે વાર છંટકાવ કર્યા આપણી દવાના.
હા, બે વાર.
કઈ દવા આપણી? ક્રોપ પરિવર્તન ને ક્રોપ મેક્સ, બે વાર છંટકાવ કર્યા હે ને?
હા હા, બે વાર, બે વાર.
બરાબર છે. અને આ ગ્રીનરી વિકાસ ને ફૂટમાં કેવું?
ફૂટમાંય કમ્પ્લીટ.
કમ્પ્લીટ ને?
હા.
બરાબર. દર પાંચમા દિવસ વીની વીનો હે ને તમે?
દર પાંચ દાડ, ચોથે પાંચમે દાડ વેણીએ.
બરાબર, એવું ના?
હા,
અને ક્વોલિટીમાં કેવું લાગ્યું?
કમ્પ્લીટ સારું.
કમ્પ્લીટ ને?
હા,
બરાબર છે. તો એમને મતલબ ક્વોલિટીમાં સારામાં સારું રિઝલ્ટ મળ્યું, વિકાસ સારામાં સારો થઈ ગયો. તમે જોઈ શકો છો, જુઓ તમે, છે એક નંબરનું રિઝલ્ટ મળ્યું છે. તો અત્યારે જે લોકો નવા ખેડૂતો ગલોડીની ખેતી કરશે એમને તમારો સંદેશો શું પાઠવવો છે?
હું તો કહું આ દવા લાવીને છાંટવી સારી.
બરાબર
હા, આનાથી વિકાસ વિકાસ બધું, આપણે બીજી દવા છાંટવાની જરૂર જ ના પડે આ દવા, અને માલ માલ બધું વધારે મળે.
બરાબર. તો ખેડૂત મિત્રોનું ઉત્પાદન પણ વધે, બરાબર?
હા, વધે,
એમને આવકમાં વધારો થાય,
આવકમાં વધારો થાય.
આવકમાં પણ વધારો થાય, બરાબર છે? તો અગાઉમાં પણ તમે આપણી દવા વાપરેલી છે ને?
હા, વાપરેલી.
પહેલાં પણ ગલોડીમાં તમે વાપરેલી હતી, તમાકુમાં વાપરેલી?
હા, પેલા તો વાપરેલી. તમાકુ નહીં વાપરેલી.
બરાબર છે. તો ગલોડીમાં એમને અગાઉમાં વાપરેલી, એમાં પણ કેવું રિઝલ્ટ હતું?
ગલો એ કમ્પ્લીટ જ હતું.
એમાં તમને અનુભવ થઈ ગયો, બરાબર? એકવાર,
હા, અનુભવ થઈ ગયો એટલે તો ફરી લીધી ને દવા.
બરાબર છે. તો એકવાર તમારો કોન્ટેક નંબર બોલી જાઓ.
6354330262.
ઓકે, તો બીજા ખેડૂત મિત્રો તમને ગલોડીની આ દવા વિશે માહિતી માટે પૂછે તો તમે જણાવશો ને?
હા, જણાવશું.
બરાબર. અને દવા કોને આપેલી તમને?
રાજુભાઈ.
રાજુભાઈ, તમારું પૂરું નામ અને તમારો મતલબમાં કહેવાય કે આજુબાજુના જે પણ ખેડૂત મિત્રો આણંદ જિલ્લાની અંદર કે જે પણ લોકો આ વિડીયો તમારી જોશે તો તમારો નંબર અને કોન્ટેક નંબર આપો, જેથી બીજા ખેડૂત મિત્રો તમારી માહિતી લઈ શકે અને પ્રોડક્ટની વધારેમાં વધારે માહિતી તમે આપી શકો.
9512310918.
ઓકે, અને તમારું નામ?
રાજુભાઈ પૂનમભાઈ જાદવ.
ઓકે, અને તમારું નામ શું ખેડૂત મિત્રો?
દિનેશભાઈ સનાભાઈ ઠાકોર.
હા, તો દિનેશભાઈ, તમે જે પણ ઇન્ટરવ્યૂ આપ્યું તેના બદલ તમારો ખૂબ ખૂબ આભાર. Okay, thank you so much. જય પરિવર્તન.